નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્તર તારીખ બાર અઢાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે, ભારીમાં અને પાલમાં બંનેમાં. ને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ રૂપિયા લખી ઓમમાં.
ચૌદસો ને સત્યાવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને સત્યાવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ
હાલે ત્રીસ રૂપિયા, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, હે છત્રીસ, છત્રીસ રૂપિયા લઈ ગઈ એમ છે રામા.
ઉદય ભારી કેટલી કરું?
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, માલમાં નો કાંઈ ઘટે. ચૌદસો છત્રીસ.
એક રોનકમાં બધી
આ કોણ હતો?
હાલે વીસ રૂપિયા, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ રૂપિયા લઈ ગઈ રામામાં.
ભારી છે કઈ માથે?
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
આઠ ભારી માથે ચૌદ અઠાવીસ રોનક.
કોણ હતું?
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયાનો ભાવ થયો.
હા, જગતાપ માથે આઠ ભારી.
તમે જો આ માલનો ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયામાં વેચાણો છે.
હાલે બે રૂપિયા, અઢાર,
હાલ આ વેબ્રિજે દેવાની. નંબર પૂછે તો તારા ગાડી નંબર ત્યાં કહેજે.
અઢાર રૂપિયા લઈ ઉદયમાં ક્યાં ખોવાઈ ગયા તમે?
એટલે વજન ચીઠી લઈ.
ચૌદસો ને અઢાર થોડું મોડું.
ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને અઢાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને અઢારસો
ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા લઈ ગઈ એમ જેમાં
આ ઉદયમાં નંબર આવશે કઈ કે નહીં આવે?
ચૌદસો ને આડત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એ વન સુપર કપાસ છે મિત્રો. ચૌદસો ને આડત્રીસ રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી.
હાલે અઠાવીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા લઈ ગયો રોનકમાં.
ચૌદસો ને બત્રીસ. જોઈ શકો છો સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને છત્રીસ.
બાવીસ રૂપિયા લઈ ગયા રામામાં. અઠાવીસ, ત્રીસ, બત્રીસ બત્રીસ રૂપિયા લઈ ગઈ રોનક.
ચૌદસો ને બત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો એ માલ ચૌદસો ને બત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ચૌદસો ને બત્રીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. અને મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. દસક રૂપિયાનો કદાચ બજારમાં સુધારો ગણી શકાય એવો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને મિત્રો, આ વિડીયો તમને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.